પણ શું તમે ક્યારેય કલ્પના કરી છે કે કોઈ મનુષ્યનો જન્મ હાથીના કાનમાંથી થઈ શકે? માત્ર માટીના વાસણો પર નજર કરી અને તે બધા સોનાના થઈ ગયા. જ્યારે કોઈ સમાજને ઉતરતી કક્ષાનો ગણી ધિક્કારવામાં આવતો, ત્યારે કાનિફનાથે તે ભટકતી વિચરતી જાતિઓનો સ્વીકાર કર્યો. આજે પણ માન્યતા છે કે જે વણઝારા કાનિફનાથના આશીર્વાદ લઈને ગધેડાનો વેપાર કરે છે તેમને ક્યારેય ખોટ નથી જતી. કે તેઓ પશુ પક્ષીઓની ભાષા તો સમજતા જ, પણ ઝેરીમાં ઝેરી છાપ કે વીસીનું ઝેર માત્ર તેમના નામ સ્મરણથી ઉતરી જતું. જય ગિરનારી મિત્રો. સનાતન ધર્મના ઇતિહાસમાં આપણે અનેક ચમત્કારી જન્મો વિશે સાંભળ્યું છે. મચ્છેન્દ્રનાથ માછલીમાંથી પ્રગટ્યા, તો ગોરક્ષનાથ ગોબરમાંથી અને અગ્નિમાંથી. પણ શું તમે ક્યારેય કલ્પના કરી છે કે કોઈ મનુષ્યનો જન્મ હાથીના કાનમાંથી થઈ શકે? હા, નવનાથ પરંપરાના પાંચમા અને સૌથી રહસ્યમય સિદ્ધ એટલે કાનિફનાથ. એક એવા યોગી જેમને સાક્ષાત શ્રી કૃષ્ણનો અવતાર માનવામાં આવે છે. એક એવા સિદ્ધ જેમના દરબારમાં માણસો તો ઠીક, પણ ભૂત પ્રેત પણ સેવા કરવા મજબૂર થઈ જાય છે. આજે GovindpurDham ચેનલ પર આપણે જાણીશું કાનિફનાથના જન્મનું સત્ય અને એક એવી અનટોલ્ડ સ્ટોરી જે બહુ ઓછા લોકો જાણે છે. શાસ્ત્રો અને નાથ સંપ્રદાયની દંતકથાઓ મુજબ કાનિફનાથના ગુરુ હતા અગ્નિપુત્ર જાલંધરનાથ. કથા એવી છે કે જ્યારે નવનાથોનું પ્રાગટ્ય થઈ રહ્યું હતું ત્યારે વિધાતાના ખેલ પણ અદ્ભુત હતા. એક માન્યતા મુજબ સરસ્વતી નદીના કિનારે ઋષિઓ તપ કરી રહ્યા હતા. ત્યાં એક વિશાળ હાથી વિચરણ કરી રહ્યો હતો, જે વાસ્તવમાં એક શ્રાપિત ગંધર્વ હતો. દેવ યોગાનુયોગે બ્રહ્માજીનું તેજ ભૂલથી આ હાથીના કાનમાં પડ્યું. સમય વીત્યો. જ્યારે ગુરુ જાલંધરનાથ ત્યાંથી પસાર થયા ત્યારે તેમને હાથીના કાનમાંથી ઓમ નાદ સંભળાયો. પોતાની દિવ્ય દ્રષ્ટિથી એમણે જોયું કે અંદર એક તેજસ્વી જીવ છે. તેમણે હાથીના કાનમાંથી તે બાળકને બહાર કાઢ્યું. હાથીના કાન એટલે કે કર્ણમાંથી જન્મ થયો હોવાથી તેનું નામ પડ્યું કાનિફનાથ અથવા કર્ણિપનાથ. મહારાષ્ટ્રમાં ભક્તો તેમને પ્રેમથી કાન્હોબા પણ કહે છે, કારણ કે તેમનું રૂપ અને તેજ ભગવાન શ્રી કૃષ્ણ જેવું મોહક હતું. મિત્રો, હવે વાત કરીએ એ અનટોલ્ડ સ્ટોરી જે પુસ્તકોમાં જલ્દી જોવા નથી મળતી. સામાન્ય રીતે નાથ યોગીઓ ભિક્ષા માગીને જીવન જીવતા હોય છે, પણ શું તમે જાણો છો કે કાનિફનાથ એકમાત્ર એવા નાથ હતા જેઓ રાજાની જેમ રહેતા હતા?
દંતકથા એવી છે કે કાનિફનાથ પાસે સિદ્ધિઓની સાથે અપાર સંપત્તિ પ્રકટ કરવાની શક્તિ હતી. જ્યારે તેઓ ભ્રમણ કરતા હતા ત્યારે વૈદુર્ય નગરીમાં એક કુંભારને ત્યાં રોકાયા હતા. ગુરુદક્ષિણામાં કુંભાર પાસે આપવામાં કંઈ જ નહોતું, ત્યારે કાનિફનાથે માત્ર માટીના વાસણો પર નજર કરી અને તે બધા સોનાના થઈ ગયા. બીજી એક રોચક વાત, મહારાષ્ટ્રના મઢી ગામે કાનિફનાથનું સ્થાનક છે. ત્યાં ગધેડાઓનો મોટો મેળો ભરાય છે. કેમ? કારણ કે નાથ સંપ્રદાયમાં માનવામાં આવે છે કે કાનિફનાથે ગોપાલ અને વણઝારા સમાજ પર વિશેષ કૃપા કરી હતી. જ્યારે કોઈ સમાજને ઉતરતી કક્ષાનો ગણી ધિક્કારવામાં આવતો, ત્યારે કાનિફનાથે તે ભટકતી વિચરતી જાતિઓનો સ્વીકાર કર્યો. આજે પણ માન્યતા છે કે જે વણઝારા કાનિફનાથના આશીર્વાદ લઈને ગધેડાનો વેપાર કરે છે તેમને ક્યારેય ખોટ નથી જતી. તેઓ સામાજિક સમરસતાના પ્રતીક હતા. કાનિફનાથની સાધના વામ માર્ગની પણ હતી. કહેવાય છે કે તેઓ પશુ પક્ષીઓની ભાષા તો સમજતા જ, પણ ઝેરીમાં ઝેરી છાપ કે વીસીનું ઝેર માત્ર તેમના નામ સ્મરણથી ઉતરી જતું. આજે પણ મઢીના મંદિરે એવી માન્યતા છે કે જેને કોઈ વળગાડ કે મેલી વિદ્યાની અસર હોય તે કાનિફનાથની સમાધિ પાસે જઈને સાંકળ ખખડાવે તો તે અસર પળવારમાં દૂર થઈ જાય. તેઓ તંત્ર વિદ્યાના સ્વામી હોવા છતાં તેનો ઉપયોગ માત્ર જનકલ્યાણ માટે જ કર્યો. તો મિત્રો, આ હતા હાથીના કાનમાંથી પ્રગટેલા યોગીરાજ કાનિફનાથ, જેમણે શીખવ્યું કે જન્મ ભલે ગમે ત્યાં થાય, પણ કર્મથી જ માનવી મહાન બને છે. જો તમે પણ મનમાં કોઈ ડર કે શંકા ધરાવતા હોય તો એકવાર પ્રેમથી બોલજો જય કાનિફનાથ, અને જુઓ તમારી મુશ્કેલીઓ કેવી રીતે દૂર થાય છે. તમને કાનિફનાથની આ અનટોલ્ડ સ્ટોરી કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. આપણી નવનાથ સિરીઝના આવતા એપિસોડમાં આપણે વાત કરીશું એક એવા મહાયોગીની જેમના અવાજ નાદ માત્રથી પથ્થરો પણ પીગળી જતા. હા, આપણે વાત કરીશું ગહિનીનાથ વિશે. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. આદેશ, જય ગિરનારી.